જય માતાજી, ગુડ આફ્ટરનૂન. આજે વાગ્યા છે બપોરના 12. હું અનિતા અને ખાસ બસ હવે મમ્મી મંદિર ગયા છે અને હું કચરો કાઢતી હતી અને અમારે બાજુમાં એક ભાઈ ભાભી રહે છે, એમનો દીકરો કિશુ એ અહીંયા છે, મને કંપની આપે છે. નયન, શું કરો તમે?
પ્રોગ્રામનું લખું છું.
અચ્છા, પ્રોગ્રામનું લિસ્ટ બનાવે છે એ રહ્યા, બધી ડેટ આવી છે. અને પપ્પા ઓફિસ ગયા છે અને મારા દિયર મયુરભાઈ પણ ઓફિસ ગયા છે અને હું ઘરે છું. તો હવે કામ ફિનિશ કરી અને આગળ બપોરે શું કામ કરવાનું છે એ હું તમને આગળના બ્લોગમાં બતાવીશ. જય માતાજી. ભાખરીને ગોળ ખાવો છે? ઓકે, ચલો હું કચરો કાઢી દઉં પછી તને આપું, ઓકે? હા, અત્યારે આપી દઉં છું, ખાલી આટલો કચરો કાઢી દઉં. હે કિશુ, આટલો કચરો કાઢી દઉં હો.
બાકી ગોળ ખાવે છે, બાકી ગોળ, બાકી ગોળ ખાવે છે, બાકી ગોળ.
હા ભાઈ, આપું છું.
શું થયું? કેમ રોવે છે?
રોતી નથી, આ ડુંગળી રોવડાવે. શું કર્યું તમે? તમે શું બનાવો?
બસ ચાલુ પ્રોસેસ, રોટલો વઘારવાનો ચાલુ છે.
રોટલો વઘારો?
હમ.
હું છે ને રાતની ખીચડી પડીને વઘારું, મને રાતની ખીચડી વઘારીને ખાવાની મજા આવે.
સરસ, વેરી ગુડ.
ચાલશે?
હા, નોટ સર.
તો
હે કિશુ.
ઓકે, તો હવે અમે આજે નયન બાજરીનો રોટલો છે ને રાતનો એ વઘારે છે અને હું રાતની ખીચડી પડી છે એ વઘારું છું. અને એ કેવી રીતે બને છે અને કેવી બને છે એ અમે તમને આગળના બ્લોગમાં બતાવીશું. જય માતાજી. રોટલો વઘારવાની પ્રોસેસ ચાલુ.
હમ.
તેલ નાખ્યું, પછી શેનો વઘાર કર્યો?
રાઈ, જીરું, લીલા મરચા.
હા. લીલા મરચાં અને લસણ, સૂકા લસણ.
ઇનફ થઈ ગયું.
હમ.
ક્યાં ગયા તા?
મમ્મી કપડાં સૂકવે છે મશીનમાં, કપડાં બધા ધોવાઈ ગયા હતા, મમ્મી મંદિર ગયા હતા એટલે.
હમ.
શું કરે?
બસ, તમે રોટલો વઘારો, હવે હું ખીચડી વઘારું છું.
હમ.
મારી રીત આ રીતે છે. કોણ કોણ આ રીતે ખીચડી વઘારે મને કમેન્ટમાં કહેજો.
શું કરે છે? શું કરે મમ્મી?
રોટલા બનાવશું.
હા, એક બાજુ ચાલે છે ખીચડી વઘારવાનું કામકાજ, એક બાજુ ચાલે છે રોટલા.
શાક સવાર ટિફિનમાં બની ગયું.
હવ, ટિફિનમાં બની ગયું શાક.
રોટલા હવે થશે.
સવાર વહેલા પપ્પાને મયુરભાઈને જવાનું હોય ઓફિસ, એટલે એમના માટે વહેલા મમ્મી ટિફિન બનાવી દે. અમે લોકો પછી બપોરે ડિસ્કસ કરીને શું બનાવવું એ બનાવીએ. ખીચડી બની ગઈ, મમ્મી રોટલા બનાવે, આપણું કામ પૂરું. આ શું બનાવીને આપ્યું ને એને આટલું બધું મને સલાડ?
સલાડ ખાવાનું પહેલાં, પછી થાળા ખાવાનું.
એવું એમ?
હમ.
નયન મને ડાયટ કરાવે છે અને આટલું બધું વાડકો ભરી સલાડ આપી દીધું છે. એટલે મમ્મી રોટલા બનાવે ત્યાં સુધી આ સલાડ ફિનિશ કરવાનું.
બધું ફિનિશ કરવાનું હો.
જેટલું થાય એટલું જ કરીશ.
ના, બધું ફિનિશ કરવાનું.
આટલું તો પછી જો એમ ક્વોન્ટિટી તો જુઓ.
હા, કહો તમે.
મિત્રો, ચલો જમવા. આજે બપોરના કેટલા વાગ્યા ને?
2, 1:30 વાગે.
1:30 2 વાગી ગયા.
1:30 1:45 થયા.
વઘારેલી ખીચડી, વઘારેલો રોટલો, સલાડ, ચટણી અને બાજરીનો રોટલો. તો ચલો જમવા.
શું ચાલે?
બસ ઊંઘી ગયા હતા બપોરે, હવે બધા જાગ્યા છીએ તો મોબાઈલ જોઉં થોડી વાર, પછી ચા બનાવીશું. મમ્મી પૂછું.
શું બનાવે?
હું છે ને મોગર દાળ આવે ને જે, એનો હલવો, એનો શીરો કહેવાય ને આપણા ગુજરાતીમાં,
હા. હા.
મૂંગ દાલ કા હલવા.
અચ્છા, મૂંગ દાલ કા હલવા. શું કરે મમ્મી?
બ્લાઉઝ સીવવા આવ્યું છે, કટિંગ કરું.
હમ.
કોઈને સીવડાવવા હોય તો મોકલી દેજો. મમ્મી ઇન્ટરલોક પર બ્લાઉઝ સીવે છે, કોઈને સીવવા હોય, ખાલી અમદાવાદ વાળા માટે. જય માતાજી. અત્યારે વાગ્યા છે સાંજના 7:30 અને આજે ઘરે બનાવ્યો છે મૂંગ દાળનો હલવો અને આપણે બીજું શું બનાવેલું? દૂધીવાળું, દૂધીના મુઠિયા બનાવ્યા છે.
દૂધીના મુઠિયા.
તો કેચઅપ પતી ગયો તો અમે લોકો સ્પેશિયલ ડીમાર્ટ કેચઅપ લેવા આવ્યા હતા જુપિટર લઈને. બસ હવે મમ્મી લોકો મુઠિયા તળી રહ્યા હશે. જમવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે ફટોફટ જઈએ છીએ ઘરે. તો આગળ સાંજે જમવાનું મેનુ શું છે એ હું તમને બતાવું છું. જય માતાજી. ગడ్ડાયા સાંજના ટાઈમે એટલું બધું ટ્રાફિક થાય એટલે સર્વિસ રોડ પર જઈએ છીએ ઘરે. નયન, હવે આપણે આવીશું, ટોપી પહેરીને આવીશું યાર, ઠરી જવાય, ઠરી ઠરીને ઠીકરું થઈ જવાય. આ કઈ જગ્યા છે મને કમેન્ટમાં જણાવજો, જેને પણ ખબર હોય. ગાઈઝ, અમારે અહીંયા એક પાર્લર છે, કરિયાણાની દુકાન, બધું લાઇન્સર કોમ્પ્લેક્સમાં દુકાનો છે. ત્યાં ડેલી છે ને અહીંયા એક કાકા અને માસી જે છે ડેલી કૂતરાઓને દૂધ આપે છે. રોજ 2-3 ટાઈમ દૂધ થાય છે એમનું, પણ એ આટલું ધર્મ કરે છે તો બને એટલું આપણે પણ મૂંગા પ્રાણીઓને ખવડાવવા પીવડાવવાનું ધ્યાન રાખવાનું અને એમને ખવડાવવાનું. સાંજનું જમવાનું મેનુ,
હમ.
મુઠિયા, મેથી અને દૂધીના
હમ. ખાવાનું?
અને ચા. ના લેજો, મૂંગ દાળનો હલવો.